નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મામલતદાર કચેરી દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન મુજબ મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકાના નવદાતા નવ મતદાતા અને ખાસ કરી મહિલા મતદારોને જાગૃત કરવા માટે થઈ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું અને તેમને જાગૃત કરવામાં આવ્યા. ભારતના ચૂંટણી પંચ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સમગ્ર ભારતમાં મહત્તમમાં મહત્તમ મતદાન થવું જોઈએ તે ખાસ જોવું. ખાસ કરીને ભારત દેશમાં ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી સિવાય ધારાસભાની ચૂંટણીમાં અને સંસદ સભ્યની ચૂંટણીમાં મહિલાઓના મતદાનની ટકાવારી હોય છે ઓછી હોય છે. આથી ભારત દેશની મહિલાઓની મતદાનની ટકાવારી પુરુષ મતદાનની ટકાવારી જેટલી થાય તે માટે થઈને મહિલા મતદાર અને નવમતદાતા મતદાન અંગે વધુમાં વધુ જાગૃતિ આવે તે માટે થઈ અસરકારક અસરકારક કામગીરી કરવી. આજે સુરેન્દ્રનગર જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર કેસી સંપટ સાહેબની સૂચના મુજબ નાયબ ચૂંટણી અધિકારી લખતર દસાડા વિધાનસભા બેઠક જયંતસિંહ રાઠોડના માર્ગદર્શન મુજબ લખતર તાલુકા ચૂંટણી અધિકારી અને મામલતદાર હર્ષવર્ધન પરમાર, નાયબ ચૂંટણી અધિકારી મહાદેવભાઈ નાકિયા, નાયબ મામલતદાર મતદાર યાદી જિજ્ઞેશ પાટડિયાના માર્ગદર્શન મુજબ જુગતરામ દવે પે સેન્ટર શાળાના પ્રિન્સિપાલ ભરતભાઈ જેસડિયા, શિક્ષકગણ અને વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓનો દ્વારા આજે લખતર ગામની અંદર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને નવ મતદાતા સાથે મહિલા મતદારોનો સંપર્ક કરી અને તેઓ જાગૃત થાય તેવો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી અનુસંધાને લખતર ગામની અંદર જુગતરામ દવે પે સેન્ટર શાળાના બાળકો દ્વારા સમગ્ર ગામમાં મામલતદાર સાહેબ શ્રી પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ ગામમાં જાગૃતિ અંગત રેલી કાઢવામાં આવી, જેમાં સમગ્ર જુગતરામ દવે પે સેન્ટરના શાળાના શિક્ષકો તથા મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા. ગામની એક પણ શેરી બાકી ન રહે તેવું આયોજન કરી અને વ્યવસ્થિત પ્રચાર પ્રસાર માટે મતદાર જાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું.